કોણ છે ગુજરાતનો ટેબ્લેટ ચોર ધારાસભ્ય? ટ્રાન્સફર પહેલાની ફાઇલ કલેક્ટર અત્યારે કેમ સાફ કરી રહ્યા છે? શું છે તંત્રની નિષ્ઠુર હકીકત? કયા આઈપીએસની નિવૃત્તિ પછી પોતાના જ વિભાગનો એકદમ કડવો અનુભવ થયો? કોણ છે વાહન વ્યવહાર કમિશનરને ગોળ ગોળ ફેરવનાર વ્યક્તિ? ગુજરાત સરકારના કયા વિભાગ નવરા ધૂપ થઈ અને એકદમ બેઠા છે? ગુજરાતની કઈ સહકારી મંડળીએ લાલુ યાદવ મોડલ વાપરી અને રૂપિયાના બદલે જમીનની ઘૂસ લઈ રહ્યું છે? વિસ્તારે વાત કરીશું આ વિડીયોમાં દિવસ રાત ગુજરાતમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. કાગળની બચત થાય અને ગુજરાતની વિધાનસભા પેપરલેસ થાય એના માટે ગૃહમાં ટેબ્લેટ મૂકવામાં આવ્યા છે. એક ટેબ્લેટની કિંમત જો આપણે જોઈએ તો 1,30,000 જેટલી છે, જે તમામ ધારાસભ્યોને આપવામાં આવ્યા છે. હવે આ ટેબ્લેટ છે એ ધારાસભ્યની માલિકીના નથી, પણ વિધાનસભાની માલિકીના છે, કારણ કે આ એક એક ટેબ્લેટ જે લેવામાં આવ્યા છે જનતાના રૂપિયામાંથી લેવામાં આવ્યા છે. વાત હવે એમ છે કે લોકસભાની ચૂંટણી છે, એટલે ગયા વખતની જેમ હંમેશા જે ચાલતું આવે છે એ રીતના ધારાસભ્યો છે એના ભરતી મેળા ચાલી રહ્યા છે અને અમુક ધારાસભ્ય પોતાની પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. હવે તેમણે હજુ પણ વિધાનસભાનું જે ટેબ્લેટ છે ને જે એમને આપવામાં આવ્યું હતું એ રિટર્ન નથી કર્યું, પાછું નથી આપ્યું. વિસાવદરના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી જે ભાજપમાં જોડાઈ ગયા છે, પછી આજના દિવસમાં જે ભાજપમાં જોડાયા વિજાપુરના પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડા, વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને ખંભાતના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલે હજુ પણ પ્રજાના પૈસે લીધેલા ટેબ્લેટ વિધાનસભાને પહોંચતા નથી કર્યા. તે ચારેયને વિધાનસભાએ નોટિસ આપી છે કે અઠવાડિયામાં ટેબ્લેટ પહોંચતું કરી દેજો. હવે આ તમારું ટેબ્લેટ નથી, આ પ્રજાના પૈસે લીધેલું ટેબ્લેટ છે. લોકસભાની ચૂંટણી આવી છે તો સરકારે કલેક્ટર્સની ટ્રાન્સફર કરી હતી. હવે બદલીની જાણકારી ઉચ્ચ અધિકારીઓને પહેલેથી આપી દેવામાં આવી હતી કે બદલીનો દોર આવવાનો છે અને સતત 3 વર્ષ સુધી જે કોઈ પણ એક જગ્યા ઉપર બેઠા હતા, કોઈ પણ એક જગ્યા ઉપર જિલ્લાના કલેક્ટર હતા, એને પોતાની જગ્યા ખાલી કરવાની હતી. એવામાં એક કલેક્ટર છે જેનું નામ છે ક્ષિપ્રા અગ્રે, એમની નવસારીમાં કલેક્ટર પદે ટ્રાન્સફર થઈ છે. તો લોકો એવી વાત કરી રહ્યા છે કે ઘણા કલેક્ટર, જે એક કલેક્ટર છે એમણે શરત ભંગના કેસને સીધો દફતરે કરવાનો ઓર્ડર કર્યો છે. એમાં ગેરકાયદે બાંધકામ, મંજૂરી વિનાની ખેતીની જમીનમાં જે બિન ખેતીનું કૃત્ય થાય છે વગેરે બધું ઠેકાણે કરવા માટેના આદેશ આપ્યા છે. ક્ષિપ્રા અગ્રે નવસારીમાં જાય એ પહેલાં જ આ બધી ફાઇલ છે એ પતાવવાનું ચાલી રહ્યું છે. તો લોકો એમને સંદિગ્ધ નજરે જોઈ રહ્યા છે કે આ શું ચાલી રહ્યું છે, કલેક્ટર કેમ આવું કરી રહ્યા છે? આઈએએસ આયુષ ઓક આજકાલ ચર્ચામાં છે. 2011 બેચના કલેક્ટરની સુરત કલેક્ટરથી વલસાડ કલેક્ટર તરીકે બદલી થઈ છે. હવે ચર્ચા એમના વિશે એવી છે કે આયુષ ઓક દર અઠવાડિયે વલસાડથી પૂના જઈ શકશે. હવે પૂના શા માટે જશે? કારણ કે મૂળ મહારાષ્ટ્રના રત્નાગીરીના છે. એમના પિતા સંજીવ ઓક છે જે આર્કિટેક્ટ છે અને અનેક પ્રકારના પ્રોજેક્ટ સાથે એ જોડાયેલા છે, જે ખૂબ જ પ્રખ્યાત છે. પહેલાં તે અમરેલી હતા, બરોબર, એટલે ઘરે જવું મુશ્કેલ હતું. પછી એ સુરત આવી એટલે ઘર થોડુંક નજીક આવ્યું, પણ હવે તો વલસાડ આવી ગયા છે, એટલે ટ્રાન્સફર હવે વલસાડ થયું છે તો ઘરથી સાવ નજીક છે, તો અઠવાડિયે ઘરે જઈ શકે છે. એવી રીતના પ્રબંધ થયો હોય, એવી રીતના અમુક જે અધિકારીઓ બેડા છે એમાં ચર્ચાઓ ચાલી રહી છે. આવું હું તમને જણાવી દઉં, મને એવું થયું કે આવું ચાલી રહ્યું છે.
સહકારી સંસ્થાઓમાં નોકરી, કોન્ટ્રાક્ટ વગેરે વસ્તુઓમાં ભાઈ ભત્રીજાવાદ એ કોઈ નવી વાત નથી, એ રિવાજ પહેલેથી જ ચાલુ આવ્યો છે. થાય છે એમ કે આખું ગામ આ વિશે જાણે છે. એવામાં વાતો એવી રીતના ચાલી રહી છે કે ઉત્તર ગુજરાતની એક જાણીતી સહકારી સંસ્થાના વ્યક્તિ લાલુ યાદવની જેમ જ નોકરી લો અને જમીન આપો એવો કાંડ કરી રહ્યા છે. સ્થાનિક કક્ષાએ આ ફરિયાદ ઉઠી છે કે નોકરીના નામે જમીનોની ઉઘરાણી ચાલી રહી છે. લાંચમાં રૂપિયાની જગ્યાએ જમીનની જે લેવડ દેવડ છે લાલુ યાદવની જેમ એ કરી રહ્યા છે. એની ઓપરેન્ડીથી ભારતીય જનતા પાર્ટીના અમુક નેતા પણ ચોંકી ગયા છે કે લાલુજી અહીંયા આવી રીતના કઈ રીતના કરી શકે છે, એટલે કે એમનું મોડલ. હવે થયું એવું, કારણ કે નોટબંધી છે એમાં પરિસ્થિતિ એવી આવે કે જો કદાચ નોટબંધી થઈ જાય તો રૂપિયા તમારી પાસે કાળા હોય તો પછી તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેરવવા પડે છે. પણ હવે જમીન હોય તો એ તો ફેરવવાની છે નહીં, નોટબંધી થશે, જમીનબંધી થોડી ના થશે, તો પછી જમીનના રૂપિયા તો તમારી પાસે એમને એમ જ રહેવાના છે. એટલે જમીનનું આ જે કૌભાંડ છે લાલુ પ્રસાદ યાદવવાળું કૌભાંડ અહીંયા પણ ગુજરાતમાં થઈ રહ્યું છે. એક સમય હતો જ્યારે ગાયકવાડ શાસનમાં તમામ કામગીરી છે વડોદરાની, એ વડોદરાની કોઠીમાં થતી હતી. રાજવીઓના સમયથી મોટી લેવડ દેવડ હોય કે કંઈ પણ પ્રશ્નો હોય અથવા તો કોઈ પણ જે મોટી વાતો હોય છે એ ત્યાં જ થતી હોય છે, એવી વાયકાઓ છે. એવામાં વડોદરા જિલ્લાના કલેક્ટર અતુલ ગોરની મુખ્યમંત્રી કાર્યાલયમાં બદલી થઈ છે. તો અતુલ ગોર પછીના વડોદરાના નવા કલેક્ટર છે બીજલ શાહ. એ કોઠીમાં બેસશે કે પછી પાદરા રોડમાં જે નવી કચેરી બનવા જઈ રહી છે અથવા તો બની ગઈ છે એમાં જવાના છે, ચર્ચાઓ ચાલી રહી છે. હવે હું તમને વાત કરું, એક બાજુ ચર્ચા એવી પણ થાય છે કે રાજવીના સમયની જે કોઠી છે એ નવી જગ્યા ઉપર બદલવાની છે એવી રીતના વાત આવે છે, ત્યારે એકદમ ના પાડી દેવામાં આવે છે, વિષય જ ફેરવી દેવામાં આવે છે. તો હવે વડોદરામાં શું નવું થશે? શું ખરેખર એ નવી કોઠીમાં કલેક્ટર બેસવાના છે કે બીજી જગ્યાએ જે નવી બની છે ત્યાં જોવાનું રહેશે. આપણે જાણીએ છીએ કે હારીજના મામલતદાર જે છે વીઓ પટેલ, એમણે રવિવારના દિવસે પોતાની જ સરકારી કચેરીના ધાબા પરથી પડતું મૂકી અને મોતને વાલું કર્યું હતું. તે 51 શક્તિપીઠના પરિક્રમા કાર્યક્રમની વિડીયો કોન્ફરન્સ, જેને વીસી કહેવામાં આવે છે, એમાં હાજર રહેવાના હતા. તેમના મોત પછી વિડીયો કોન્ફરન્સ જે છે એનો જે દોર શરૂ થઈ જાય છે. કોઈએ મોતને ભેટેલા વીઓ પટેલને શ્રદ્ધાંજલિ પણ આમાં નથી આપી. હવે એ શંકા દર્શાવે છે, ઘણી બધી વાતો કહી જાય છે. હારીજ મામલતદાર પહેલાની વાત કરીએ તો સાણંદના નાયબ કલેક્ટર છે ડોક્ટર રાજેન્દ્ર પટેલ અને વાંસદાના મામલતદાર છે, એમણે પણ આવી જ રીતના મોતને વાલું કર્યું છે. લોકો વાતો કરી રહ્યા છે કે કોઈ અધિકારી ગુજરી ગયા એના પછી એના માટે એક મિનિટનું મૌન પણ ના રાખી શકાય, આ તો સિસ્ટમની પરાકાષ્ઠા કહેવાય. ખેર હવે તંત્ર છે એમના વિશે તો આપણે શું કહી શકીએ. આપણા મુખ્ય સચિવ રાજકુમાર છે, એ હોદ્દા પર બેસી અને અધિકારીની અથવા તો અધિકારી સિસ્ટમની કંઈ પણ વાત કરે તો સીધી વાત છે કે ચર્ચા તો જાગે. એવામાં રાજકુમાર એવું બોલ બોલ્યા છે કે ચર્ચાઓ ચાલવા લાગી છે. તેમણે સીઓએસમાં ભરતી સહિતની બેઠક હતી એમાં એવું કહ્યું કે નાણાં વિભાગમાં તો હજુ થોડુંક ફાઇલિંગ કામ થાય છે, પણ ગુજરાત એડમિનિસ્ટ્રેટિવ ડિપાર્ટમેન્ટમાં તો 8 કલાકનું કામ પણ નથી હોતું. ટૂંકમાં સીએસ રાજકુમારે કહ્યું કે નાણાં વિભાગ અને જીએડી એકદમ નવરા ધૂપ બેસે છે. આ કોમેન્ટના કારણે અત્યારે ચર્ચા જાગી છે. તેમણે આવું શા માટે કહ્યું હશે?
જો તમને ખબર ના હોય તો હું તમને કહી દઉં કે હમણાં સચિવાલયના વિવિધ વિભાગના 77 જેટલા જે સેક્શન ઓફિસર છે એમને ઉપસચિવ તરીકે બઢતી મળી છે. સારી વાત છે કે કોઈનું પ્રમોશન થયું છે, પણ વાતો એવી થઈ રહી છે, વાતો એવી સામે આવી છે કે આ બઢતીની જે ફાઇલ છે એ 6 મહિનાથી મુખ્યમંત્રી કાર્યાલયની અંદર પડી હતી. જો આટલો સમય મુખ્યમંત્રી કાર્યાલયમાં ન પડી હોત કદાચ આ ફાઇલ, તો પછી ક્યારની બઢતી એમને મળી ગઈ હોય. હવે ફાઇલ 6 મહિના શા માટે પડી રહી એની વાત સામે એવી રીતના આવી રહી છે કે ગોઠવણમાં અમુક મથામણ થઈ હતી, માટે એસઓની બઢતીની ફાઇલ ક્લિયર કરવામાં સીએમઓને 6 મહિના લાગી ગયા છે. ખેર હવે જે કંઈ પણ હોય, પણ એસઓમાંથી યુએસ બન્યા છે એ તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન. આપણે જાણીએ છીએ કે હમણાં 2 વર્ષ પહેલા ધારાસભ્ય ગોવિંદ પટેલ જે રાજકોટના છે એમણે આક્ષેપ કર્યો હતો કે Rajkot police commissioner Manoj Agarwal, crime બ્રાન્ચના પીઆઈ અને પીએસઆઈ સાખરાએ 75 લાખ રૂપિયાનો તોડ કર્યો છે. એ મામલે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ જે હોય છે એમણે તપાસ કરી હતી અને આપણું જે ગૃહ વિભાગ છે એમણે 200 પાનાનો થોથો મોકલાવી આપ્યો હતો રિપોર્ટનો. હવે આ વાત તો જૂની છે, પણ હું તમને યાદ એટલા માટે કરાવી રહ્યો છું કારણ કે ફરીવાર ગૃહ વિભાગને ફરિયાદ મળી હતી કે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ છે YB Jadeja, એમણે એક અરજદાર પાસેથી લાખો રૂપિયાની માગણી કરી હતી. આ એ જ પીઆઈ છે કે જેમણે વસ્ત્રાપુરમાં હતા ત્યારે પોપ્યુલર બિલ્ડર રમણ અને દશરથ પટેલને VVIP સુવિધાઓ પૂરી પાડી હતી. જો કે પીઆઈ જાડેજાની અમદાવાદ સિવિલ ડિફેન્સમાં બદલી કરી દેવામાં આવી છે. આના પછી પણ રાજકોટમાં આવા સમાચારો ફરી સામે આવે તો કંઈ નવાઈ ન કહેવાય, કારણ કે સિલસિલો યથાવત રહેતો હોય છે આવી રીતના. આ તો દુનિયાનો નિયમ છે કે તમે કોઈ પણ હોદ્દા ઉપર હોવ ને ત્યાં સુધી જ તમારી ઇજ્જત હોય છે, તમારા વિશે માન હોય છે. આવી હકીકતનો સામનો એક પૂર્વ આઈપીએસ અધિકારી છે એમની સાથે થયો છે. અગાઉ ક્રાઇમ બ્રાન્ચમાં મોટી જગ્યા ઉપર હતા. હવે પોલીસ અધિકારી નિવૃત્ત થયા પછી એના પછી મારામારીના અમુક ફરિયાદમાં એ ફરિયાદ લખાવવા માટે પહોંચ્યા હતા પોલીસ સ્ટેશન, જ્યાં એમની ફરિયાદ લેવામાં નથી આવી, પણ માત્ર અરજીથી સંતોષ માની લેવામાં આવ્યો હતો. એવામાં એ આઈપીએસ હતા તો સામાન્ય છે કે એમના છેડા તો રહેવાના છે. તો પોતાના એક જૂના સાથી છે અધિકારીને એમણે કહ્યું કે તમારા તાબાના જેટલા પણ પોલીસ અધિકારી છે એ મારી ફરિયાદ નથી લેતા. ત્યારે નિવૃત્ત આઈપીએસ અધિકારીને પોલીસ સ્ટેશનમાંથી કડવા અનુભવ થયા છે એવી રીતના ચર્ચાઓ ચાલી રહી છે. ખેર અમુક પોલીસ અધિકારીઓ છે એ એવી પણ વાત કરી રહ્યા છે કે કોઈ સાથે ખરાબ વર્તન કર્યું હોય તો એ એમની જ સાથે વર્તન ખરાબ થયું હોય કે જેમણે કોઈ બીજા સાથે વર્તન ખરાબ કર્યું હોય. ખેર આ તો દુનિયાનો દસ્તુર છે. તમારું આ દસ્તુર વિશે શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. ગુજરાતના આદિવાસી સમાજના ભાઈઓ આગળ વધે અને એમની આર્થિક, સામાજિક અને શૈક્ષણિક રીતના વિકાસ થાય એના માટે આપણે ત્યાં સહિત દેશમાં પણ આદિજાતિ વિકાસ છે. હવે આદિજાતિ વિકાસમાં બજેટની જોગવાઈ થતી હોય છે જે વાપરી અને આદિવાસી ભાઈઓ છે એમની મદદ કરી શકાય, એમને આગળ લઈ જઈ શકાય. હવે વાત એમ છે કે 2 વર્ષની અંદર કરોડો રૂપિયાની રકમ જે એમને ફાળવવામાં આવી હતી જે હજુ સુધી વાપરવામાં જ નથી આવી. કહેવામાં એવું પણ આવી રહ્યું છે કે આદિજાતિ વિકાસ કમિશનર જે કચેરી છે અથવા તો મદદનીશ કચેરી છે એ સહિતની જેટલી પણ કચેરી છે એમાં અધિકારી જ નથી. હવે અધિકારી ન હોય તો રકમ કઈ રીતના વપરાય?
પહેલા પણ કોરોનાના સમયની વાત કરીએ તો ત્યારની પણ આવી જ રીતના પરિસ્થિતિ, કરોડો રૂપિયા નતા વપરાયા. હવે અધિકારીઓ નથી એટલા માટે રકમ વપરાતી નથી કે પછી આદિવાસી ભાઈઓને આગળ નથી આવવા દેવા, એ તો હવે રામ જ જાણે. પહેલાના સમયમાં એવું થતું હતું કે વિધાનસભા સત્રમાં રિસેસ પડે ને એટલે મંત્રીઓની આસપાસ લાંબી લાઈનો લાગી જતી હતી, એમની ઓફિસ હોય છે ત્યાં. પણ હવે મુલાકાતીઓ મંત્રીને મળવા માટે નથી આવતા. એટલા માટે એક વાત એવી પણ સામે આવી છે કે આના કારણે મંત્રીઓ લોકોની જગ્યાએ ધારાસભ્યોને મળી અને પોતાનો આત્મસંતોષ છે એ માની છે. બીજી બાજુ વાત એવી પણ છે કે લોકોના કામ થતા નથી એટલા માટે લોકો પણ કંટાળ્યા છે કે મળીને શું ફાયદો, સાહેબ કામ તો કરાવતા નથી, રજૂઆત કરીને શું ફાયદો, કામ તો અમારું થતું નથી. ખેર કારણ જે હોય એ, પણ મંત્રીના મુલાકાતીઓની સંખ્યામાં ઘટાડો થયો છે, નગ્ન હકીકત છે. હવે એના કારણે મંત્રીઓ રિસેસમાં માત્ર ને માત્ર એકલા ઓફિસમાં બેસી રહે છે એવી રીતના વાતો ચાલે છે. આખું gujarat જાણે છે કે gujarat વાહન વ્યવહારનું સર્વર ઠપ છે. અનેકવાર ફરિયાદો થઈ છતાં પણ આના મામલે કંઈ પણ કાર્યવાહી છે નથી કરવામાં આવી. તો હવે વિધાનસભા સત્ર ચાલુ હતું અને કમિશનરને ફરિયાદ મળી કે સર્વર છે એ ડાઉન છે, એમાં કોઈ કામ કરાવડાવો. તો કમિશનરે આના માટે એનઆઈસીની અધિકારીઓ સાથે બેઠક કરી કે કહ્યું કે આવું શા માટે થઈ રહ્યું છે. પણ એનઆઈસીના અધિકારીઓએ જણાવ્યું કે સાહેબ થઈ જશે, તમે ચિંતા ન કરો, બધું જ થઈ જશે. હવે આવું કહી અને 2-3 વાર એનઆઈસીના કમિશનર જેટલા પણ અધિકારીઓ છે એમણે કમિશનર સામેથી છટકી ગયા છે, પણ હજુ એ સર્વર છે તો ડાઉનનું ડાઉન જ છે. આરટીઓ વિભાગમાં એવી ચર્ચા થાય છે કે એનઆઈસી વાહન વ્યવહાર કમિશનરને ગોળ ગોળ ફેરવી રહ્યા છે.